અટલાદરા પોલીસ સ્ટેશનના P.I દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવતા એડવોકેટ કિશોર પિલ્લઈ ACPને રજૂઆત કરવા માટે પહોંચ્યા. થોડા દિવસ પૂર્વે એક મહિલા કે જે અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે ગયા હતા, પારિવારિક ઝઘડાને લઈને આ મહિલા અટલાદરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયા હોય અને P.I દ્વારા તેમની ફરિયાદ ન લેવામાં આવી અને તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી. ત્યારબાદ આ મહિલા પોતાના વકીલ કિશોર પિલ્લઈ સાથે ફરી એક વખત જ્યારે અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે ગયા ત્યારે અટલાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા વકીલ સાથે પણ ગેરવર્તણૂક કરવામાં આવી છે તેવા આક્ષેપ હાલ વકીલ અને આ મહિલા દ્વારા કરવામાં આવી રહ્યા છે. જ્યારે તેઓ દ્વારા આ અંગે જોઈન્ટ સીપી લીના પાટીલને જણાવવામાં આવ્યું એટલે લીના પાટીલ દ્વારા તાત્કાલિક ધોરણે મહિલાના પતિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાનો આદેશ કરવામાં આવ્યો, પરંતુ ગેરવર્તણૂક જે P.I દ્વારા કરવામાં આવી છે તેને લઈને એડવોકેટ કિશોર પિલ્લઈ ACPને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. થોડા દિવસો અગાઉ એક મહિલા પોતાના પારિવારિક ઝઘડાને લઈને અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા માટે ગયા હતા, જ્યાં પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા યોગ્ય જવાબ ન આપવામાં આવ્યો. મહિલાએ આ અંગે વકીલ કિશોર પિલ્લઈનો સંપર્ક કર્યો. ત્યારબાદ મહિલા એડવોકેટ કિશોર પિલ્લઈ સાથે અટલાદરા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને પોલીસ ઇન્સ્પેક્ટર મનસુખ ગુર્જર પાસે ગયા ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એડવોકેટ સાથે પણ ગેરવર્તણૂક કરવામાં આવી હોય તેવા આક્ષેપ એડવોકેટ અને મહિલા દ્વારા કરવામાં આવી રહ્યા છે. એડવોકેટ કિશોર પિલ્લઈએ આગલા દિવસે આ મામલે જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલને જાણ કરી એટલે જેસીપી લીના પાટીલ દ્વારા તરત જ મહિલાના પતિ વિરુદ્ધ ગુનો દાખલ કરવાનો આદેશ કર્યો અને સાથે જ ACP દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર P.I વિરુદ્ધ તપાસ કરવા માટેના ઓર્ડર આપ્યા છે. આ બનાવ બનતા એડવોકેટ કિશોર પિલ્લઈ મહિલા સાથે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે આવેલ ACP એવી કાટકડની મુલાકાતે પહોંચ્યા અને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવેલ ગેરવર્તણૂકને લઈને ફરિયાદ કરી.
આજરોજ ACP સાહેબને મળવા માટે હું આવ્યા છે. ACP સાહેબને મેં જો કમ્પ્લેન કર્યું હતું અટલાદરા P.I Mansukhbhai Gurjar વિરોધમાં, એ કમ્પ્લેન્ટ નોંધ લઈને તપાસ ACP સાહેબને સોંપવામાં આવ્યો. તપાસના દરમિયાન મારા સ્ટેટમેન્ટ લેવા માટે આજે બોલાવવામાં આવ્યો. આજે મારા સ્ટેટમેન્ટ લેવામાં આવ્યો અને સ્ટેટમેન્ટ લઈને આપીને હું બહાર નીકળું છું અત્યારે.
એટલે શાની કમ્પ્લેન હતી એટલે કોના વિરુદ્ધમાં હતી?
કમ્પ્લેનમાં આવું છે, એક ફરિયાદી જેને પોતાનો હસબન્ડ દારૂ પીને બહુ ત્રાસ આપતા હતા અને જ્યારે એમનો જીવ જોખમમાં થયું ત્યારે એ ફરિયાદ લખવા માટે અટલાદરા પોલીસ સ્ટેશન ગયા. પીએસ સાહેબને મળીને એ ફરિયાદ લખવા ગયા ત્યારે પીએસ સાહેબ એમના ફરિયાદ લેવાની જગ્યા પર એમને થોડું દબાવીને કમ્પ્લેન્ટ પાછો ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યા હતા.
અને જે પ્રમાણે એમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, એમના કેબિનમાં કોઈ લેડી કોન્સ્ટેબલ બી નહોતા. જ્યારે કોઈ લેડી હોય ત્યારે કોન્સ્ટેબલ, લેડી કોન્સ્ટેબલને કે કોઈ લેડી ઓફિસરને સાથે રાખવું એ બી નહોતા. અને આ ફરિયાદીને પાછળથી પાંચો પુરુષો ઘેરીને દબાવ કરવામાં આવતા હતા. આ જોઈને મેં પીએસ સાહેબને રિક્વેસ્ટ કર્યું કે આ સાહેબ વાજબી નથી. કોઈ ફરિયાદી બહેન તંત્ર ઉપર, તમારા ઓફિસ ઉપર, પોલીસ તંત્ર ઉપર ભરોસા રાખીને તમને મળવા આવે છે, ત્યારે આવી રીતે તમે દબાવવામાં આવે તો પછી ન્યાયના અપેક્ષા અમે કેવી રીતે રાખીશું? એટલામાં પીએસ સાહેબ ઉશ્કેરાઈ ગયા અને કીધું, તમારા લોકો જે વકીલો છે મને કાયદા ના શીખવાડતા, તમારે જે હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, મારે કંઈ નહીં ઉખાડાય એ સમજી લો, એમ કરીને ગલત વર્તન કર્યું. અને એકદમ ઇમ્પોર્ટન્ટ મેટર એ છે કે આ બહેન વારંવાર કહેતા હતા કે આ દારૂ પીધેલા હાલતમાં આરોપી તમારા સામે બેઠા છે અને અગાઉ બી 6 મહિના પહેલાં આ જ આરોપીને તમારા લોકઅપમાં તમે ભર્યું હતું અને અહીંથી નીકળીને બહાર જાય એટલે મારા જીવ એનાથી જોખમમાં છે. તેમ છતાં આ પીએ સાહેબ કોઈ પણ કાર્યવાહી નથી કર્યું, જેનાથી રાતના 1 વાગે આ આરોપી બહાર નીકળીને આ બહેન ઉપર હુમલા કરવાનો પ્રયત્ન કર્યો. એ તો અમને પહેલેથી લાગ્યું કે એવું કંઈ થશે, એટલે અમે આ ફરિયાદીને ઘરમાં જવા માટે અમે એડવાઇસ કર્યું કે નથી જતા, પણ બહારથી અમે જોતા હતા કે 1 વાગે આવીને અટેક કરવાનો પ્રયત્ન કર્યો દારૂ પીવીને, અને ત્યાં કોઈ નથી મળતા આ બંધ કરીને, લોક મારીને, ઘરની અંદર તાલા તોડીને, બીજા લોક કરીને, પાછળના દરવાજા બંધ કરીને નીકળી ગયા. એટલે એવી રીતે આરોપીઓ ખુલ્લે આમ ફરે છે, પોલીસમાં કમ્પ્લેન કરવા જાય છે, કરે છે કે ફરિયાદી જે એકદમ નિર્ભર છે એ કહે છે કે મારા જીવ જોખમમાં છે, તેમ છતાં કોઈ કાર્યવાહી નથી કરતા અને બહાર જઈને ફરીથી અટેમ્પ કરવામાં આવે છે હુમલા. તો Vadodara ના કોઈ પણ બહેન હોય, માતા હોય કે દીકરી હોય, પોલીસ સ્ટેશનની અંદર પોલીસ અધિકારીને મળવા જાય, એમને આશ્વાસન આપવાની જગ્યા પર એમને ધમકાવીને એમને કોઈ સાંભળવા નથી આવતું, એવા પોલીસ ઇન્સ્પેક્ટર સામે ફરજ મારા પડી છે કે ફરિયાદ કરવાનું ફરજ પડ્યું અને આની અંદર અંજામ સુધી લઈ જઈશું. ડિપાર્ટમેન્ટ તરફથી મારી માંગણી છે કે ઇમિડિયેટલી પીઆઈ મનસુખ ગુર્જર સાહેબને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે આ પુરાવાનું નુકસાન થાય એવું છે. સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ આગળ વધવા માટે કીધું અને આની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોર્ટ દ્વારા બી હું ન્યાય લઈને જ રહીશ. ધન્યવાદ.
અમે 18 તારીખે રવિવારે અટલાદરા પોલીસ સ્ટેશન ગયા હતા. મારા ફેમિલીનું એક મેટર હતી, એના માટે મામલે અરજી દાખલ કરવા માટે ગયા હતા અને ત્યાં મને લાગ્યું કે મારે લોયરની મારા જરૂર પડશે, એટલે મેં મારા વકીલ સાહેબને બોલાવ્યા હતા ત્યાં. સો સ્ટાર્ટિંગમાં મારું નિવેદન થોડુંક જ લીધું, સામેવાળા પક્ષનું વધારે સાંભળતા હતા અને મને લાગ્યું કે થોડું અમને નથી બરાબર મળી રહ્યો સાથ સહકાર, એટલે વકીલ સાહેબ સાથે જ્યારે અંદર ગયા અને એમને જેવો એમનો ઇન્ટ્રો આપ્યો એવો પીઆઈ સર એમની ઉપર એકદમ જ તૂટી પડ્યા અને મિસબિહેવ કર્યું એમની સાથે, જે અમને પણ બહુ ખરાબ લાગ્યું એમની સાથે જે રીતે વર્તન થયું એ. અને મને પણ એમના તરફથી જે સાથ સહકારની આશા હતી, મને મારી સલામતીની અપેક્ષા હતી, કારણ કે થોડું તકલીફવાળું હતું મને, પણ મને એમના તરફથી પણ સાથ સહકાર તરત એ વખતે મળ્યો નહીં, મને બરાબર સાંભળી પણ નહીં.
કયા પોલીસ સ્ટેશનમાં બનાવ?
અટલાદરા પોલીસ સ્ટેશન.
જે પ્રકારે તમે તમારા હસબન્ડ ઉપર જ્યારે ફરિયાદ કરવા ગયા ત્યારે હસબન્ડ દ્વારા તમારા ઉપર હુમલો પણ કરવામાં આવ્યો, તેની જાણ પણ તમે પોલીસને કરી હતી,
બધી રીતે કરી હતી.
તો એ તમારા ઉપર હુમલો થયો.
હા, પણ એમણે તો પણ એમણે કોઈ જ મતલબ એ વાતને એટલી બધી ખાસ ગણકારી જ નહીં.
એટલે ધ્યાન નહીં આપ્યું પીઆઈ સાહેબ?
હા, એટલો સપોર્ટ જ ના કર્યો કે મેં એમને રિક્વેસ્ટ કરી કે મને જોઈએ છે, મને મારી સિક્યોરિટીનો સવાલ છે, પણ મને એમના તરફથી જે સલામતી જોઈતી હતી એ મને ના મળી.
પછી આગળ શું કર્યું? ત્યાંના પીઆઈ સાહેબ કોણ છે?
ગુર્જર સર.
અચ્છા, તો પછી તમને ત્યાંથી તમને એવું લાગ્યું કે ભાઈ તમારા તરફથી કશું થઈ નથી રહ્યું, તો પછી તમે કોનો સંપર્ક કર્યો, ક્યાં ગયા હતા?
મેં વકીલ સરને જ ફરીથી કોન્ટેક્ટ કર્યો કે સર, મને પણ એમણે સર બરાબર માહિતી મને મળી નહીં અને મને કોઈ સલામતી જેવું અહીંયા ફીલ નથી થઈ રહ્યું. પછી
એમાં કંઈ એવું પણ હતું, joint police commissioner doctor Leena Patil madam છે, એમની દરમિયાનગીરીથી ફરિયાદ નોંધવામાં આવી, એવું કંઈક પણ માહિતી છે?
સરે મેડમને પછી વાત કરી હશે, કારણ કે જે પણ એમની સાથે થયું અને પછી મારી સાથે થયું એના માટે. તો બીજા દિવસે પછી અમે જઈને મેડમને મળવાની અમને ફરજ પડી. મેડમને અમારી અરજી કરી, રિક્વેસ્ટ કરી અને એમને ખૂબ ખૂબ આભાર કે એમના કારણે મારી અરજી સ્વીકારવામાં આવી અને હું એફઆઈઆર અત્યારે જેપી પોલીસ સ્ટેશન આવી છું.
આજે કયા પોલીસ સ્ટેશન આવ્યા હતા?
કેમ પોલીસ સ્ટેશન આવવું પડ્યું આજે જીબી પોલીસ સ્ટેશન?
અહીંયા સરે જે પીઆઈ સર વિરુદ્ધ જે પણ કમ્પ્લેન કરી હતી એ કમ્પ્લેનની રજૂઆત માટે બોલાવે, ACP સાહેબ સાથે બોલાવેલા.
ACP સાહેબને રજૂઆત.